બનાસકાંઠા જિલ્લાના પાલનપુર આબુ રોડ નેશનલ હાઈવે પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝાની 20 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા સ્થાનિક લોકો પાસેથી ટોલ વસૂલાતો હોવાથી આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને ટોલમાંથી મુક્તિ આપવા માટે રેલી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાથે ખેમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોએ સભા યોજી હતી, ત્યારે હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થતા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ અપાવવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાઓના લોકો હેબતપુરા પાટિયા પાસે એકત્રિત થયા હતા, જ્યાંથી રેલી સ્વરૂપે ટોલનાકા સુધી પહોંચ્યા હતા અને ટોલ પ્લાઝા પર સંબંધિત અધિકારીઓને પોતાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ખેડૂત આગેવાન માવજીભાઈ લોહીએ આ ટોલ નાકું 10 કિલોમીટર દૂર ખસેડવામાં આવે અને અમીરગઢ અને પાલનપુર તાલુકાના ખેડૂતોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હોવાનું જણાવાયું હતું. આ રજૂઆત કરીને તેમણે 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. જો 15 દિવસમાં આનું કંઈ નિવારણ નહીં આવે તો ટ્રેક્ટરો અને પશુઓ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન અને ધરણા કરીશું હોવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.